ગુજરાત સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવવામાં આવ્યો છે, જેમાં ગુજરાત બહારના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં મળે તેવા નિયમો બનાવતા બાળકોમાં આવતી શિષ્યવૃત્તિને લઈને વાલીઓ દુવિધામાં મુકાયા છે. ત્યારે સુરત શહેર કોંગ્રેસ દ્વારા બાળકોને અપાતી શિષ્યવૃત્તિ બંધ કરાતા સુરત મહાનગરપાલિકાની તમામ શાળાઓ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સરકારના આવા તકલાદી નિર્ણયનો વિરોધ કર્યો હતો.
સુરત સહિત ગુજરાતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયતના ગ્રાન્ટ ઇન શાળામાં, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા લાખો વિદ્યાર્થીઓને ગુજરાત સરકારના એક મનસ્વી નિર્ણયને કારણે એને દર વર્ષે જે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે એમાં અન્યાય થવાનો છે. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિમાં દરેક વિદ્યાર્થીને વર્ષે આઠસો રૂપિયાની, યુનિફોર્મના નવસો રૂપિયા, એમ ટોટલ સત્તરસો અઢારસો રૂપિયાની જે શિષ્યવૃત્તિ મળતી હતી એમાં કાપ મૂકવાનો સરકારનો નિર્ણય એ અયોગ્ય છે, અન્યાય છે. એનો વિરોધ કરવા માટે આજરોજ સુરત શહેર કોંગ્રેસ વતી નગર પ્રાથમિકની તમામ શાળાઓની સામે આ વિરોધ પ્રદર્શન કરવા માટે અને લોકજાગૃતિ માટે અમે ભેગા થયા હતા. જુદી જુદી શાળાઓની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાડીવાલા દરગાહ ભાટાનાની પાછળ આવેલ ઉર્દુ શાળાની પાસે આજે આ અમે કાર્યક્રમ રાખવામાં આવ્યું. નો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે લાખો વિદ્યાર્થીઓને વર્ષોથી જે શિષ્યવૃત્તિ મળી રહી છે, સરકારના એક જ નિર્ણય છે કે આધાર કાર્ડ અને રાશન કાર્ડ ફરજિયાત અને મૂળ ગુજરાતી હોવો જોઈએ, એવા મનસ્વી નિર્ણયની સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે અને જે ગરીબ શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓ, લાખો વિદ્યાર્થીઓ અન્યાય થઈ રહી છે, એમને ન્યાય મળે, એમને શિષ્યવૃત્તિ જે વર્ષોથી જે નીતિની રીતિ મુજબ મળે છે એ પ્રમાણે જ મળવી જોઈએ, એ નિર્ણયને બદલવા માટે અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એના માટે સુરત શહેર કોંગ્રેસ દ્વારા આજે દેખાવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ.